ઇન્ટરનેશનલના સાયબર રેકેટના મૂળ ભાવનગરની ઇન્ડસઈન્ડ બેંક ખુલવા પામી હતી. ભાવનગરથી યુક્તિપૂર્વક સાયબર ફ્રોડના નાણાંની હેરાફેરી માટે નેટવર્ક ચાલતું હતું, જેમાં ઇન્ડસઈન્ડ બેંકના બે અધિકારી સહિત 13 વ્યક્તિઓના નામ ખુલ્યા હતા. જેમાં સાયબર ફ્રોડના પૈસા આવે તે રોકડા ઉપાડી બીજા એકાઉન્ટમાં જમા કરાવી ફરી રોકડ ઉપાડીને ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતર કરવા સુધીનું નેટવર્ક ભાવનગરથી ચલાવતું હતું. તેનો ઘટસ્ફોટ સ્ટેટ સાયબર સેલ દ્વારા કરાયો હતો. BHAVNAGAR ઇન્ડસઈન્ડ બેંકના 110 બેંક ખાતા પૈકી 87 એકાઉન્ટમાં જાન્યુઆરીથી જુલાઈ દરમિયાન 8.17 કરોડ આવ્યા હતા. ભાવનગરના કુલ 110 બેંક ખાતામાંથી પૈસા 130 અન્ય એકાઉન્ટમાં પૈસા ગયા તેમ કુલ 719 કરોડની હેરાફેરી થયાનો ઘટસ્ફોટ પણ થયો હતો. સ્ટેટ સીઆઈડીના સાયબર સેલમાં કાર્યરત પીએસઆઈ પીબી પટેલે ભાવનગરના પાર્થ પ્રફુલભાઈ ઉપાધ્યાય, અબુબકર બિન અલીભાઈ શેખ, મહેન્દ્ર રમેશભાઈ મકવાણા, અલ્પેશ ઘનશ્યામભાઈ મકવાણા, મહિપાલસિંહ ગોહિલ, ઇમરાન અહેજાન, જયરાજસિંહ રાયજાદા, બળવંતસિંહ રાયજાદા, પાર્થરાજસિંહ સોલંકી, વિપુલ ડાંગર અને પ્રતિક વાઘાણીને એકબીજા સાથે સાંઠગાંઠ કરી અલગ અલગ વ્યક્તિઓને કમિશનની લાલચ આપીને 110 સેવિંગ બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. ભાવનગરની ઇન્ડસઈન્ડ બેંકમાં ખોલાવવામાં આવેલા 110 બેંક ખાતામાં સાયબર ફ્રોડના નાણાં જમા થયા હતા. આ ખાતાઓમાંથી પૈસા ચેક દ્વારા ઉપાડી લઈને ગુરુનામસિંહ સતનામસિંહ સરદાર નામના વ્યક્તિને મોકલ્યા હતા. ગુરુનામસિંહ મારફતે આ પૈસા ક્રિપ્ટોકરન્સી યુએસડી થકી દિવ્યરાજસિંહ ઝાલાને મોકલવામાં આવ્યા હતા. ભાવનગરમાં કુલ 110 બેંક ખાતાઓમાં અન્ય 130 બેંક એકાઉન્ટમાંથી પૈસા મોકલવામાં આવ્યા હતા. આ 130 બેંક ખાતાઓ સામે નેશનલ સાયબર પોર્ટલ ઉપર કુલ 1447 અરજીઓ મળી હતી. 1147 સાયબર ફ્રોડની અરજીઓ મુજબ 130 બેંક ખાતાઓમાં કુલ 719 કરોડ રૂપિયાની હેરાફેરી થઈ હતી. જાન્યુઆરીથી જુલાઈ 2025 સુધીમાં ભાવનગરના 12 શખ્સો સામે આયોજનબદ્ધ રીતે 110 બેંક ખાતાઓ મારફતે સાયબર ફ્રોડના કુલ કેટલા પૈસાની હેરાફેરી કરે તે અંગે ઊંડાણભરી તપાસ શરૂ કરી દેવામાં આવી હતી.